Ahmedabad ની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના મેસેજ મળ્યા બાદ મંત્રી જીતુ વાઘાણીનું મોટું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર બાબતની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad માં આજે સવારે 8 વાગે સવારે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ જે છે સ્કૂલોને મળ્યો હતો. સ્કૂલોને બપોરે 1:11 વાગે બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો જે મેસેજ મળ્યો. પોલીસે તપાસ કરતા કોઈ પણ પ્રકારની જે વસ્તુ જે સ્કૂલમાં સંદિગ્ધ વસ્તુ જે મળી નથી, સ્કૂલોમાંથી વળેલી વસ્તુ નથી, જે મંત્રી જીતુ વાઘાણીનું નિવેદન જે બાદ સામે આવ્યું છે. સાંભળીએ તેમણે આ વિષયને લઈને શું કહ્યું છે.
એક અત્યારે જે પ્રકારે કેટલીક શાળાઓમાં ઈમેલ મળ્યા છે બોમ્બથી ઉડાવી દેવાની, હું વાલીઓ આશ્વસ્ત રહે એટલા માટે રાજ્ય સરકાર વતી હું વાલીઓને સ્વસ્થ રહેવા માટે વિનંતી કરું છું. માનની હર્ષભાઈના માર્ગદર્શન નીચે આપણો પોલીસ વિભાગ એ સુપેરે સુરક્ષા માટે કામ કરી રહ્યો છે. જેવા મેલ મળ્યા એ તમામ સ્કૂલો, 10થી 15 સ્કૂલો છે, તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ, સ્નીફર ડોગની ટીમો એ ચેકિંગ માટે મોકલી દેવાય છે. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળ્યું નથી. મારે ડીજીપી સાથે, વિકાસ સહાય સાથે વાત થઈ છે, માનની હર્ષભાઈ સૂચનાઓ આપી છે. ચેકિંગ બાકી છે ત્યાં પણ શરૂ છે, પણ અત્યાર સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. સંબંધિત શાળાઓએ શિક્ષણ કાર્ય સ્વાભાવિક છે કે આ પ્રકારની ધમકીના કારણે જોખમ ન લઈ શકાય એટલે એ બંધ કરી છે. રાજ્ય સરકાર પણ એમાં મોનિટરિંગ કરી રહી છે. સતત હર્ષભાઈ એ જોઈ રહ્યા છે. હજી સુધી કોઈ એવી વસ્તુ મળી નથી એટલે વાલીઓ આશ્વસ્ત રહે. આપણે પ્રાર્થના કરીએ કે કોઈ વસ્તુ મળે નહીં, મળે તો પણ કેન્દ્રની સૂચનાઓ અનુસાર આપણી રાજ્યની પોલીસ માનની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સૂચનાઓ અનુસાર સતર્ક છે. Ahmedabadમાં ક્રાઇમ બ્રાન્ચને આ ઈમેલ ક્યાંથી જનરેટ થયો છે એની પણ તપાસ એ ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે પોલીસને સોંપવામાં આવી છે. એટલે ક્યાંથી જનરેટ થયું છે, કોણે કર્યો છે, સાચો ખોટો કેટલો છે, એની ઉપર પણ એક્શન લેવા માટે પોલીસ એ તૈયાર છે.
જીતુ વાઘાણીનું સ્પષ્ટ કહેવું છે, પોલીસ વિભાગ દ્વારા અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આની સખત તપાસ હાથ ધરવામાં આવી છે. જે ધમકીભર્યો મેલ ક્યાંથી જનરેટ થયો છે અને કોણે કરવામાં આવ્યો છે તેના માટે પોલીસને અત્યારે હાલ લગાવી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ કે Ahmedabadની 18 સ્કૂલોને ધમકીભર્યો મેલ કરવામાં આવ્યો હતો. એ તમામ સ્કૂલોમાં મહાત્મા ગાંધી સ્કૂલ છે, જે જે international school, Satya Vikas school, Prakash school, Mount Carmel school, Maharaja Agrasen, Zydus school, DVS જેવી અન્ય સ્કૂલોને પણ જે છે ધમકીભર્યો મેલ કરવામાં આવ્યો હતો. તમામ સ્કૂલોમાં પોલીસ દ્વારા જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તેમાં કોઈ પણ પ્રકારની સંદિગ્ધ વસ્તુ જે પોલીસને હાલ મળી નથી.
તો હવે જોવાનું રહ્યું કે આ મેલ ક્યાંથી કરવામાં આવ્યો છે અને કોણે કરવામાં છે તેના પર અત્યારે હાલ પોલીસ અત્યારે તપાસ હાથ ધરી રહી છે. સ્કૂલોનો જે ઈમેલ કરવામાં આવ્યો હતો અને જે સ્કૂલોમાં હાલ તપાસ કરાઈ એમાં પોલીસ અને ફાયર વિભાગ દ્વારા અને બોમ્બ સ્ક્વોડ દ્વારા જે સ્કૂલોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ધમકીને લઈ ahmedabadની સ્કૂલોમાં કેટલીક સ્કૂલોમાં જાહેર રજા પણ જે જાહેર કરી દેવામાં આવી હતી. અગાઉ પણ આ પ્રકારની ધમકીનો મેસેજ ahmedabadમાં મળ્યો હતો. ahmedabadની શહેરમાં અગાઉ પણ 30થી વધુ સ્કૂલોને ઈમેલ કરીને શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ કરવામાં આવ્યો હતો, જે બાદ પોલીસ તંત્ર દોડધામ મચી ગઈ હતી. જેથી ahmedabadમાં ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસ અને બોમ્બ જે સ્ક્વોડ છે તેને વિવિધ શાળાઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે કોઈ પણ વાંધાજનક વસ્તુ ત્યારે પણ નથી મળી અને આ વખતે પણ જે વસ્તુ મળી નથી. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.